હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, એક નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. હું બ્રશ બ્રશ કરીને એકદમ તૈયાર થઈ ગયો છું. અત્યારે વાગી ગયા સાડા છ અને તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું મિત્રો. મિત્રો, આજે મારા દીકરા મહર્ષિનો birthday છે, એટલે એ તો ગયો છે અત્યારમાં જીમ, પણ કંઈક પ્રોગ્રામ ગોઠવશું. શું ગોઠવી છે તમને બ્લોગમાં બન્યા રહેજો, તમને હું બ્લોગમાં જણાવીશ મિત્રો. અને ચા આપણી થઈ જશે તૈયાર, કડક મીઠી ચા, તો પી લેવી ચા મિત્રો, પછી મળવી. હેલો મિત્રો, મિત્રો birthday બોય જીમમાંથી આવી ગયો છે અને હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, ભગવાનની પૂજા કરે છે. પછી આપણે એને વિશ કરી દેવી, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. પછી એ પૂજા કરી લીધી છે ભગવાનની, હવે આપણે એને વિશ કરી દેવી. હેપી birthday બેટા.
Thank you.
હા, હવે પ્રગતિ કરો, સ્વાસ્થ્ય સારું રહે, મમ્મીના આશીર્વાદે લઈ લે. આશીર્વાદ તો આપ.
આલે આલે.
હવે આ શું છે બેટા birthday નું પ્લાનિંગ?
birthday નું તો કાંઈ છે નહીં બહુ, બ્લોગમાં જોયા કરો, કંઈક નવું આવે તો દેખાડશું.
હમ બાકી કંઈ પ્લાનિંગ નથી? તાર મમ્મી તાર મમ્મીને કહી દીધું તારી મસ્ત મનપસંદ ભોજન બનાવે જમવાનું?
જોવી છે કાંઈ નવું હોય તો. એ તો બનાવશે કંઈક.
એવું શું બનાવડાવવાનું?
સરપ્રાઈઝ.
ઓકે, ચલો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ચલો મિત્રો, મિત્રો વાગી ગયા છે સવા દસ અને birthday બોય એટલે કે મહર્ષિ ગયો છે બહાર, તો એની મમ્મી એની મનપસંદ વાનગી બનાવે છે મિત્રો, એને સરપ્રાઈઝ આપવા માટે. તો આપણે જોઈ કે શું બનાવે છે.
જીરા રાઈસ અને દાળ ફ્રાય. આજે મારા છોકરાનો birthday છે તો એને બહુ ભાવે છે. આમ તો એ બે દિવસથી કહેતો હતો, તો મેં કીધું લાવ આજે બનાવી દઉં. આ દાળ છે મિક્સ.
આમાં શું શું ત્યાં ફ્રાય કરવા નાખ્યું છે?
મેં ડુંગળી નાખી, ટમેટાં નાખ્યા, મરચાં નાખ્યા, લસણ નાખ્યું.
ક્યાં સુધી એને ફ્રાય કરવાનું છે?
એને થોડી વાર રહેવા દેવાનું, પછી દાળ નાખવાની.
પછી ઓકે, વાહ ભાઈ વાહ, મહર્ષિના birthday અરે આપણે જલસા. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, મિત્રો વાગી ગયા છે સવા અગિયાર અને birthday બોય મહર્ષિ ગામમાંથી આવી ગયો છે. આપણે એના માટે સરપ્રાઈઝ રાખ્યું છે. એને મમ્મીએ શું બનાવ્યું જમવાનું આપણે એને પૂછી લેવી, એને જાણવી જ ખરા એ શું કહે છે. મહર્ષિ બોલ, તાર મમ્મીએ શું બનાવ્યું જમવાનું?
દાળ બાટી.
દાળ બાટી?
હા.
ના, ખોટી વાત.
પનીર પનીર પાકું.
પનીર એ ખોટી વાત.
તો ઓલા આલુ પરોઠા.
<laughs> ખોટી વાત.
તો
તારી મનપસંદ છે વાનગી.
કાલ કાલ બનાવવાનું કીધું દાળ ફ્રાય જીરા રાઈસ.
ઓકે, ચલો, અંતે બે ત્રણ વખત કહી દીધું એને.
સાચું ને?
તો હવે તને જમવાનું ટાઈમ થઈ ગયો છે, તો હાથ પગ ધોઈ નાખો ને આવી જાઓ તમે જમવા.
હા, હાલો જમવા.
અને તને બધા ઘણા બધા મારા વોટ્સઅપ ઉપર ઘણા બધા મિત્રોએ તને birthday વિશ કર્યું છે, તો એમના માટે કંઈ કહેવા માગે છે?
જેટલાય મને વિશ કર્યું છે એ બધાને મારી તરફથી thank you. તમે મને જન્મદિનની શુભેચ્છાઓ પાઠવી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ઓકે, તો હવે ચાલ બેટા, તો જમવાનું તૈયાર થઈ ગયું છે ને મમ્મીએ તરત સરસ મજાનું બનાવી દીધું છે. તો જમવામાં છે દાલ ફ્રાય, જીરા રાઈ, કેરી, ડુંગળી કાપી છે, છાશ છે. મિત્રો, તો જમી લઈએ બધાએ. મિત્રો, વાગી ગયા છે સાડા ચાર અને આજ મહર્ષિનો birthday છે, એટલે અમે જઈએ છીએ બહાર. બહુ સરસ લોકેશન છે, બહુ સરસ જગ્યા છે, મંદિર છે, બહુ પ્રખ્યાત મંદિર છે, એના દર્શન કરવા જઈએ છીએ. અને તમે ક્યાં જઈએ છીએ તમે બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો. તો ચલો મળવી. મિત્રો, નીકળી ગયા છીએ વલભીપુરથી અને ક્યાં જઈએ છીએ તમને કહી દઉં. આજે અમે જઈએ છીએ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાના દર્શને, એટલે નીકળી ગયા છીએ. તમને બ્લોગમાં બન્યા રહેજો, હું તમને દર્શન કરાવીશ. સામે સરસ મજાનું મંદિર છે, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે, એના પણ દર્શન કરાવીશ. તો નીકળી ગયા છીએ. કાં ભાઈ? હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ બરવાળા અને હવે સાળંગપુર જવા અહીંથી ચૌદ કિલોમીટર છે સાળંગપુર. આ એક્ઝેક્ટ અહીંથી ડાબી બાજુ આપણે વળવાનું છે. આ છે the grand Aryan hotel, એની સામેથી આપણે ડાબી બાજુ વળી દઈશું, એટલે ચૌદ કિલોમીટર જેટલું થાય અહીંથી સાળંગપુર. વાળી લ્યો ભાઈ. સાળંગપુર, કુંડળ અને પછી આ રસ્તો બોટાદ જાય. બોટાદ અહીંથી પચીસ કિલોમીટર, કુંડળ ધામ ચાર કિલોમીટર. તો અને જો મિત્રો, આ સર્કલ ઉપર આ બધી જે એન્ટિક વસ્તુઓ છે, કુંડા છે ને માળા છે ને માટલા છે ને ઘરના સુશોભન માટેની ખૂબ સારી સારી વસ્તુઓ અહીં બરવાળા ચોકડી પર, સાળંગપુરવાળી ચોકડી પર મળે છે. એટલે ખીસું જો હળવું કરવું હોય, જો ઝૂલાન, બહુ સરસ સરસ દુકાનો અહીં બની જઈ છે. ખીસું હળવું કરવું હોય તો અહીં બ્રેક કરી દેવી, એટલે હળવા થઈ જવાય.
મિત્રો, આપણે આવી ગયા છીએ કુંડલધામ, સ્વામી સ્વામિનારાયણ મંદિર કુંડલધામ. બહુ સરસ મંદિર છે અને અંદર બાળકોને ખૂબ મજા આવે એવું છે. રમવા માટેના બધા સાધનો છે, એ સિવાય અલગ અલગ પ્રદર્શન છે. કેટલા વાગ્યા જવું છે એમ હશે?
રિટર્નમાં ટાઈમ રહેશે તો જઈશું.
મિત્રો, આપણે આવી ગયા છીએ ખાંભડા અને ખાંભડામાં બાજા રાયસંગની ઘણી બધી શાખાઓ છે પેંડાની, તો એના પેંડા વખણાય છે. તો આપણે થાબડી પેંડા લઈ લેવી. મિત્રો, ઘણી બધી શાખાઓ છે બાજા રાયસંગની. જુઓ મિત્રો, કેવડો મોટો પેંડો છે. આમાં લાગે છે એક નંગ એક કિલોનો થતો હોય. આપણે લઈ લીધા પેંડા. મિત્રો, આપણે આવી ગયા છીએ સાળંગપુર અને આ છે ગેટ. હવે ગાડી પાર્ક કરી નાખવી. જુઓ, યાજ્ઞિક ભવન છે, યાત્રિક ભવન છે, સોરી. કેવડું મોટું બનાવ્યું છે. આવી ગયા આપણે મંદિરે. આમ છે પાર્કિંગ.
હા ભાઈ.
મિત્રો મિત્રો આપણે આવી ગયા છીએ સાળંગપુર મંદિરમાં અને ગાડી પાર્ક કરી દીધી છે. ખૂબ મોટું વિશાળ પાર્કિંગ છે, છતાંય ગાડીઓ બધી પેકે પેક છે. મિત્રો, શનિવાર કે મંગળવાર હોય તો આનાથી વધારે ટ્રાફિક હોય, બહાર ગાડીઓ પાર્ક કરાવે. જો
સોમવાર.
સોમવાર છે છતાંય આટલું ટ્રાફિક છે. આ છે અતિથિ ભુવન, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ છે.
આ અતિથિ ભવન જ છે. મિત્રો, આ છે જીવા ખાચરનો દરબારગઢ અને અહીં એવું લખેલું છે કે ભગવાન શ્રી સ્વામિનારાયણ જ્યારે પણ સાળંગપુર આવતા હતા ત્યારે અહીંના રાજા હતા જીવા ખાચર, એના દરબાર દરબારગઢમાં રહેતા હતા. આ છે એનો દરબારગઢ. મિત્રો, આ કષ્ટભંજન હનુમાનજી મહાદેવ હનુમાનજીનું મંદિર છે. આ પાછળનો વ્યૂ છે એનો. પહેલાં આગળના ગેટથી આવતું, અત્યારે હવે પાછળ આટલો બધો વિકાસ થઈ ગયો, એટલું બધું બનાવી દીધું છે, એટલે અત્યારે પાછળના ગેટથી પાર્ક કરીને ગાડી અવાય છે. કરાવું તમને દર્શન, બ્લોગમાં બન્યા રહેજો.